massey tractor vechvanu છે, ટોટલ જવાબદારીવાળું અને એકદમ સારું ટ્રેક્ટર છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. મેસી ગોળ મોડો એકદમ સારા કન્ડિશનમાં અને ટોટલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતની અંદર જયરાજભાઈને વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી દસ પાંત્રીસ ગોળ મોડો. મોડલની વાત કરું તો ઓગણીસો ચોરાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર એન્જિન આખું જનરલ બનાવેલું છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, જયરાજભાઈનો પહેલાં કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ઓટોમેટિક હુક પણ જોવા મળશે. પાર્સિંગ ચાલુ છે ટ્રેક્ટરનું, તો પાર્સિંગનું તમારે ટેન્શન લેવાનું નથી, પાર્સિંગ ચાલુ છે. રેડિએટર પણ નવું નાખેલું છે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ બધું કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર જોઈ શકો છો. ટાયર પણ નવા જોવા મળશે. આખું જનરલ કામ કરાવેલું છે ટ્રેક્ટરની અંદર. તમારે એક પર રૂપિયાનો ખર્ચો નહીં, સીધું લઈ અને તમે ખેતીકામ અથવા અન્ય કામમાં ઉપયોગમાં કરી શકશો અને ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત માત્ર એક લાખ ને પંદર હજાર, કિંમત ઓછી થશે રૂબરૂ સ્થળ પર, કિંમત ફિક્સ નથી. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.